નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શુક્રવારે 24 ઓક્ટોબર હૈદરાબાદ બેંગલુરુ હાઈવે પર એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. જો કે નુકુલ ત્યારે જિલ્લાના કલુર મંડળના ત્યારે ચિનાટેકરપુર વિસ્તારમાં ત્યારે એક બસમાં આગ લાગી ગઈ હતી, જેના કારણે અનેક લોકોના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અકસ્માત એટલો ગંભીર હતો કે થોડીક વારમાં જ બસ સંપૂર્ણપણે આગની લપેટમાં આવી ગઈ હતી. જો કે આગ પર હવે કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. પ્રારંભિક માહિતી અનુસાર કાલેશ્વરમાં ટ્રાવેલ્સની બસ બેંગલુરુ હૈદરાબાદ હાઈવે પર એક મોટરસાયકલ સાથે અથડાઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના કારણે ભીષણ આગ લાગી ગઈ હતી. પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત સમયે ડ્રાઈવર અને ક્લીનર સહિત કુલ 42 લોકો સવાર હતા. અત્યાર સુધીમાં 15 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ બસમાં અકસ્માત ઘણા લોકોના મોતની આશંકા છે. જો કે ચોક્કસ સંખ્યા હજુ સુધી જાણી શકાઈ નથી. હોસ્પિટલમાં દાખલ થયેલા લોકોની સારવાર ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.